નમસ્કાર ઉમેદવાર મિત્રો, 32,000ની કાયમી શિક્ષક ભરતીનું અહીંયા જાહેરનામું જોવા મળી રહ્યું છે. પહેલાં આ વિભાગમાં તમારી કાયમી શિક્ષકની ભરતી જોવા મળશે, પછી અલગ અલગ વિભાગમાં જે શિક્ષણ વિભાગ દ્વારા ભરતીઓ કરવામાં આવશે. ટાટ અને ટેટ બંનેમાં ભરતી આવશે મિત્રો. તો કાયમી ભરતીના ઉમેદવાર છે, એકવાર વિડીયો છે અંત સુધી નિહાળે, જેથી તમને પૂરી માહિતી ખબર પડે. તો મહત્ત્વની અપડેટ શું મળશે મિત્રો, એના પહેલાં આપણી ચેનલ પર નવા આવેલા છો, ચેનલને સબસ્ક્રાઈબ કરી તમારા મિત્રો સુધી જરૂરથી એકવાર વિડીયો છે શેર કરવાનું ભૂલતા નહીં, જે લોકો કાયમી ભરતીની રાહ જોઈને બેઠા છે. હવે મહત્ત્વની અપડેટ શું છે, વિગતવાર એની માહિતી મેળવીએ તો ટેટ 1 2ની પરીક્ષામાં ઊંચું મેરિટ ધરાવનાર જે ઉમેદવારો છે એ કાયમી શિક્ષક થવામાં અબગરખા જોવા મળી રહ્યા છે, જે ટૂંક સમયમાં હકીકતમાં ફેરવાય તેવા અણસાર અહીંયા જોવા મળી રહ્યા છે. તો મિત્રો, સ્ક્રીન ઉપર તમને અહીંયા જે ક્લિપ જોવા મળી રહી છે, બાકી રહેલી 2750 જેટલી જગ્યા ભરતી બાબતે જાહેરનામું બહાર પાડવામાં આવે એની પણ સંભાવના જોવા મળી રહી છે. હવે મિત્રો, ટેટ 1 2ની વાત કરીએ તો કેટલી ભરતી આવશે એના ઉપર પ્રોપર વાત કરીએ. 2750 મિત્રો તમારી જે જૂની પદ્ધતિ છે લેવામાં આવે એવી વાત પણ જોવા મળી રહી છે. 2700 પ્લસ બાકી 6000ની બીજી ભરતી મિત્રો આવી શકે છે. પછી બીજી વાત કરીએ, ટાટ ઉચ્ચતર વિભાગમાં પણ કંઈ ના કંઈ ભરતીઓ તમારે ટાટ એચએસમાં પણ જોવા મળી શકે છે, એવી પણ અણસાર અહીંયા જોવા મળી રહ્યા છે. હવે જોવાનું એ રહેશે કે 15 તારીખ સુધીમાં શિક્ષણ વિભાગ શું હવે નવો નિર્ણય લેશે. બાકી મિત્રો, તમારી 32,000ની જે ખાલી જગ્યાઓ છે એમાંથી સંપૂર્ણપણે ભરવામાં આવશે એવી પણ વાત જોવા મળી રહી છે. હવે અગાઉની શિક્ષણ વિભાગનો કોઈ નવો પરિપત્ર આવશે ત્યારે જણાવવામાં આવે. ત્યાં સુધી જય હિન્દ, જય સંવિધાન.